રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય રિસેપ્શન ભોજન સમારંભ યોજાયો. સાંતલપુર તાલુકાના લીમગામડા ગામના શ્રી લક્ષ્મણભાઈ અંદાભાઈ આહીર અને હિરીબેન લક્ષ્મણભાઈ આહીર ડાંગર પરિવારના ચિરંજીવી નિકોલના શુભ લગ્ન પ્રસંગે ભોજન સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમગામડા ગામના આહિર ડાંગર પરિવાર શ્રી લક્ષ્મણભાઈ અંદાભાઈ આહિરના ચિરંજીવી નિકુલના શુભ લગ્ન ચિરંજીવી જાનકીબેન સાથે થતા તેમનો ભોજન સમારંભ રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ગોવાભાઈ રબારી અને ભોજાભાઈ આહિર અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને અરજણભાઈ આહિર અને મહેશભાઈ ચૌધરી અને ભગવાનભાઈ ચૌધરી અને ડોક્ટર રામભાઈ સાતલપુર અને અમથાભાઈ ચૌધરી, પૂર્વ માર્કેટ યાર્ડ ચેરમેન રાધનપુર અને અન્ય મહાનુભાવો, આહિર સમાજના અગ્રણીઓ અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ચિરંજીવી નિકુલને અને ચિરંજીવી જાનકીને બંનેનું જીવન સુખ સમૃદ્ધિ ભર્યું જીવન બની રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ચિરંજીવી જાનકીના માતા પિતા રાધનપુર તાલુકાના છાણિયાથર ગામના આહિર દેવરાજભાઈ જહાભાઈ અને અમર સૌભાગ્ય જોમીબેન આહિર ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નર્મદા નિગમના તમામ અધિકારીઓ અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ખાતે આવેલ રાઘવજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા ભવ્ય રિસેપ્શનની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા.